જો તમારા બાળકો પણ પાલક અને મેથીથી દૂર ભાગતા હોય તો આ બોલ્સ બનાવીને આપી દીધા તો બાળકો ખુશીથી ખાશે અને ખબર પણ નહીં પડે કે અંદર પાલક અને મેથીનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરેલો છે. તો પાલક મેથીના બોલ્સ બનાવવા માટે એક કપ જેટલી ઝીણી પાલકને ધોઈને આ રીતે કટિંગ કરીને એડ કરવાની. અડધો કપ મેથી, એક મોટી ચમચી દહીં, હળદર, અજમો, વરિયાળી, મીઠું અને બેથી ત્રણ ચમચી સફેદ તલ, એક કપ જેટલો રોટલીનો લોટ, અડધો કપ જેટલો બાજરીનો લોટ, બે ચમચી તેલ અને પાલકની પ્યુરીથી જ લોટને સારી રીતે બાંધી લેવાનો છે. પાલકને ગરમ પાણીમાં એડ કરી ઠંડા પાણીમાં એડ કરીને મિક્સરમાં પ્યુરી કરેલી છે. હવે સફેદ તલથી નાના નાના બોલ્સ કરીને કોટિંગ કરી લેવાના છે. સ્ટીમરની પ્લેટમાં પચીસથી ત્રીસ મિનિટ સુધી આ પાલક મેથી બોલ્સને સ્ટીમ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બોલ્સ તૈયાર છે. ઠંડા કરીને હવે તેલની અંદર રાઈ, તલ, મીઠા લીમડાના પાન, મરચાં એડ કરીને ટોસ કરીશું. ઉપરથી સ્પ્રિંગ ઓનિયન અને લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ બાળકોને આ શિયાળાની ઠંડીમાં જરૂરથી આપજો અને હેલ્ધી રહેશે એવા આપણા મેથી પાલકના.